તો જય માતાજી, જય શ્રી રામ. જો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ કોઝવે તરફ. હાલો, તમને આગળનો વ્યૂ બતાવું કોઝવે જઈને. તો આવી ગયા છે આપણે કોઝવે ને અત્યારે એક બે દિવસથી વરસાદ પડે છે, તો ફૂલ પાણીનો પ્રવાહ છે કોઝવે પાસે. તો હવે હાલો, તમને આગળ જઈને બતાવું. તો જો મિત્રો, તમને નજદીક જઈને બતાવવાનો પ્રયત્ન કરીશ અત્યારે કેટલો પાણીનો પ્રવાહ વધારે છે. તો વિડીયોમાં તમે આગળ બન્યા રહ્યો. તો જો મિત્રો, પાણી કેટલું સોર સોરથી જઈ રહ્યું છે અને આ પાણી આપણે ઉકાઈ ડેમમાંથી છોડવામાં આવેલું છે બધું. તો તમે જોઈ રહ્યા છો, જો ખાલી તમે પાણીનો પ્રવાહ. અને આવી રીતના આવું જગ્યા હોય ત્યાં કોઈ અવર જવર કરવી નહીં, કારણ કે અહીંયા પાણીનો પ્રવાહ બહુ વધારે હોવાના કારણે ક્યારે ગમે એ થઈ શકે છે. તો ચાલો મિત્રો, તમે જોઈ લીધું હોય વિડીયો, તો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો, હવે જઈએ આપણે આગળ.